નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભારતીય સેનાએ ઓપરેશન સિંદૂર દ્વારા ભારતીયને તથા આપણા તિરંગાને જે ગૌરવ અપાવ્યું છે એ ગૌરવને વધારવા આ તિરંગા યાત્રા યોજાઈ હતી. આ યાત્રામાં વડોદરા શહેર ભાજપા પ્રમુખ, સાંસદ, ધારાસભ્યો, કોર્પોરેટરો, માજી સૈનિક, સામાજિક સંસ્થાઓ અને અગ્રણીઓ સાથે શહેરીજનો જોડાયા હતા. તાજેતરમાં પહલગામ ખાતેના નિર્દોષ ભારતવાસીની નિર્મમ હત્યા વિરોધમાં સમગ્ર દેશ પાકિસ્તાની આતંકવાદીઓનો ખાત્મો કરવા તત્પર હોય, નરેન્દ્ર મોદીજીએ પાકિસ્તાનને સબક શીખવાડવા નિર્દોષ દેશવાસી બહેનો દીકરીઓના સિંદૂર ઉજાડનાર સામે ઓપરેશન સિંદૂરનો સંકલ્પ કર્યો હતો. નિર્દોષ દેશવાસીઓના બલિદાનનો બદલો લેવા ભારતીય સેનાએ શંખનાદ કરી આતંકીઓને ઘરમાં ઘૂસી ખાત્મો બોલાવી પાકિસ્તાનના સૈન્ય અડ્ડાઓ તબાહ કરી બદલો લીધો હતો. ભારતીય સેનાના અદમ્ય સાહસ અને પરાક્રમને કારણે દેશવાસીઓને નિર્ભયતાનું સુરક્ષા કવચ પૂરું પાડ્યું. ભારતીય સેનાના પરાક્રમે બિરદાવી ભારતીય સૈન્યના સન્માનમાં આજરોજ વડોદરા ખાતે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આરાધના સિનેમાથી સાંજે છ કલાકે તિરંગા યાત્રા નીકળી હતી. વડોદરાના રાષ્ટ્રભક્ત નાગરિકોના હાથમાં તિરંગા સાથે પૂર્વ સૈનિક પરિષદ, નિવૃત્ત સૈન્ય અધિકારીઓ, એનસીસી, ભાજપના શહેર પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોની, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, વિધાનસભાના દંડક Balkrishna Shukla, mayor Pinkiben Soni, chairman doctor Shitalbhai Mistry, deputy mayor Chiragbhai Barot, ધારાસભ્ય, મહામંત્રી તથા પૂર્વ સંસદો, પૂર્વ ધારાસભ્યો, પૂર્વ મેયરો અને કાઉન્સિલર, પૂર્વ કાઉન્સિલરો, વુમન કોન્ફરન્સના મહિલાઓ, વિવિધ સંગઠનો, વેપારી એસોસિએશન સહિત અસંખ્ય રાષ્ટ્રભક્તો નાગરિકોનો જુવાળ ઉમટ્યો હતો. દેશભક્તિના નારા સાથે આકાશમાં તિરંગો લહેરાવતા પાલવા નાકે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને માલ્યાર્પણ કરી શરૂઆત કરી હતી. સલાટવાડા ખાતે ભારતીય સેનાના વડોદરાના નવયુવાન શહીદ દિવાંકર ફલટનકરને શ્રદ્ધાસુમન અર્પણ કરી શહીદોને નમન કરી તિરંગા યાત્રા કોઠી ચાર રસ્તાથી રાવપુરા કોઠી પોળ ખાતે શહીદ સ્મારક પાસે શહીદોને પુષ્પાંજલિ અર્પણ કરી જ્યુબિલી બાગ ખાતે પહોંચી હતી. તિરંગા યાત્રા સમારોહ પ્રસંગે ભારતીય સેનાના પૂર્વ સૈન્ય પરિષદના અગ્રણીઓએ ભારતીય સૈન્યના ઓપરેશન સિંદૂરને બિરદાવવાની, દેશની રક્ષા અને આતંકવાદના ખાત્મા માટે દેશવાસીઓને જાગૃત રહી ભારતીય સેનાનું સમર્થન કરી રાષ્ટ્રધર્મ બચાવવા માટે કટિબદ્ધ થવા અનુરોધ કર્યો હતો. તિરંગા યાત્રામાં ઉપસ્થિત સૌ રાષ્ટ્રભક્ત નાગરિકોનું વીસીસીઆઈ તરફથી ઉપપ્રમુખ હિમાંશુભાઈ પટેલે આભાર વ્યક્ત કર્યો હતો. Bureau report Himanshu Joshi, Lokmaitri news, Vadodara.
ભારતની સેનાએ જે રીતે પાકિસ્તાનમાં ઘૂસીને આતંકીઓના અડ્ડાઓનો સફાયો કર્યો છે, અદમ્ય સાહસ, શૌર્ય અને વીરતાનું પ્રદર્શન કર્યું છે, પૂરી દુનિયામાં એની તાકાતનો પરચો લહેરાયો છે. એ સેનાને સન્માન આપવા માટે, આદર આપવા માટે ભારતના તમામ શહેરોમાં, જિલ્લાઓમાં, તાલુકાઓમાં, ગામોમાં આવી તિરંગા યાત્રાનું આયોજન કરી અને એમને સન્માન આપવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે. આજે વડોદરા શહેરમાં પણ ખૂબ મોટી સંખ્યામાં નાગરિકો સેનાને સન્માન આપવા માટે તિરંગા યાત્રામાં જોડાયા છે. આ સન્માન યાત્રા, તિરંગા યાત્રા દ્વારા સેનાને હું સન્માન કરું છું, આદર કરું છું, વંદન કરું છું, અભિવંદન કરું છું. ધન્યવાદ.
વડોદરા તિરંગામય બન્યું છે. જે પ્રકારે ભારતીય સેનાએ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વ હેઠળ ભારતનું પરચમ સમગ્ર વિશ્વમાં લહેરાવ્યું છે અને આપણા દુશ્મન દેશે ભારતનું આત્મનિર્ભરતાનું જે સ્વરૂપ જોયું છે, એના માનમાં અને તમામ સૈનિકોને પ્રોત્સાહિત કરવા માટે સમગ્ર વડોદરા આજે સ્વૈચ્છિક રૂપે તમામ સ્વૈચ્છિક સંસ્થાઓ સાથે મળી અને તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં હું પણ એક નાગરિક તરીકે આજે જોડાઈ અને મને પણ ખૂબ આનંદ થાય છે, ગર્વ થાય છે. અને ફરી એકવાર આપણા માનનીય વડાપ્રધાન શ્રી અને ભારતીય સેનાને હું હાર્દિક અભિનંદન સાથે શુભેચ્છાઓ પાઠવું.
આજે વિજય યાત્રા યોજાઈ છે, શું કહેશો?
પહેલગામમાં જે આતંકી હુમલો થયો હતો એના ભાગરૂપે દેશના યશસ્વી વડાપ્રધાને જે ત્રણે ત્રણ સેનાને પાકિસ્તાન પર આતંકીઓનો સફાયો કરવા માટેનું જે આહવાન કરેલું હતું, તમે જાણો છો કે સો આતંકીઓને નવો એરબેસનો ખાત્મો કરેલો છે. અને વિજયના ભાગરૂપે જે સેનાએ આગળ ગૌરવ બતાવ્યું છે એના ભાગરૂપે આજે વડોદરા શહેરના તમામ નાગરિકો તિરંગા યાત્રામાં જોડાયા હતા. વડોદરા શહેરના તમામ નાગરિકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
આજે વડોદરા શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આપણે સૌ જાણીએ છીએ તેમ એ પછી પહેલગામનો આતંકવાદી હુમલો હોય કે પુલવામાનો હોય, સર્જિકલ સ્ટ્રાઇક સ્વરૂપે હોય કે ઓપરેશન સિંદૂર સ્વરૂપે હોય, આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જ્યારથી પદભાર સંભાળ્યો છે ત્યારથી સમગ્ર વિશ્વમાં સૌને ખબર છે કે હવે આતંકવાદીઓની પ્રત્યેક હિલચાલનો ભારત દ્વારા, ભારતીય સેના દ્વારા જડબાતોડ જવાબ આપવામાં આવશે અને ત્રિરંગાનો પ્રથમ કલર કેસરી કલર જે શૌર્ય અને બલિદાનને દર્શાવે છે, ત્યારે ભારતીય સેના દ્વારા આ શૌર્ય શૌર્ય અને બલિદાનના અભૂતપૂર્વ દર્શન કરાવ્યા છે. ભારત દેશની બહેન દીકરીઓને જ્યારે તેમના સુહાગ સિંદૂરને ગુમાવવાનો વારો આવ્યો ત્યારે ભારત દેશની જ એક દીકરી આમાં લીડ લે અને ભારત દેશની બહેન દીકરીઓને તેમનો ન્યાય મળે. આદરણીય વડાપ્રધાનશ્રીનો ખૂબ ખૂબ આભાર અભિવ્યક્ત કર્યો છે. સમગ્ર દેશના નારી શક્તિ તરફથી હું તેમના આભાર તથા અભિનંદન અભિવ્યક્ત કરું છું અને આતંકવાદને પણ કહેવા માંગુ છું કે જે દિવસથી આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ પદભાર સંભાળ્યો છે તે દિવસથી ખરા અર્થમાં આતંકવાદના અંતનો શુભારંભ થઈ ચૂક્યો છે. આભાર.
આર્મી, નેવી, એરફોર્સ અને તમામ ડિફેન્સ પર્સનલને આજે નતમસ્તક થઈને એમનો આભાર માનીએ છીએ, જે ઓપરેશન સિંદૂરમાં એમને શૌર્ય બતાવ્યું છે અને પાકિસ્તાનમાં નવથી વધારે ઠેકાણે બોમ્બ મારીને, મિસાઇલો મારીને, ડ્રોન મારીને હાફિઝ શહીદના પરિવારના પણ બાર લોકો જહાન્નમમાં જ્યારે મોકલી દેવામાં આવે છે, ત્યારે સો થી વધારે આતંકવાદીઓ જહાન્નમમાં ગયા છે. ત્યારે આવનારા સમયમાં જેમ મોદી સાહેબે કીધું, ઓપરેશન સિંદૂર ખતમ નથી થયું. ઓપરેશન સિંદૂર ખાલી અત્યારે સીઝ ફાયર આપવામાં આવી છે. આવનારા સમયમાં પાકિસ્તાનના જો આતંકવાદી અડ્ડાઓ બંધ નહીં થાય, ભારત વિરોધી કામગીરી બંધ નહીં થાય, તો ફરીથી આ ઓપરેશન સિંદૂર કન્ટિન્યુ છે, ફરીથી હુમલો કરવામાં આવશે. આજે સમગ્ર વિશ્વમાં તમે જુઓ તો પાકિસ્તાનમાં રેડિયેશન ફેલાવવાનો પણ એક ભય આજે ફેલાઈ રહ્યો છે, ત્યારે સમગ્ર પાકિસ્તાન આજે ઘૂંટણીએ પડ્યું છે, અમેરિકા પાસે દોડવું પડ્યું છે. અને આ મોદી સાહેબે કીધું છે, ટ્રેડ અને ટોક સાથે નહીં ચાલે, સાથે blood and water can not flow together. એટલે પાણી જોઈતું હોય તો ભારતના નિર્દોષ નાગરિકોનું લોહી વહેવાનું બંધ કરાવો. આ કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી છે. અમને મોદી સાહેબ પર પણ નેતૃત્વના પર પણ ભરોસો છે, અમિતભાઈ શાહ સાહેબના નેતૃત્વ પર પણ ભરોસો છે અને રાજનાથસિંહના પર ભરોસો છે. સાથે આર્મી, નેવી, એરફોર્સના જવાનો છે દિવસ રાત એક કરે છે, એમને પણ અમે નતમસ્તક થઈએ છીએ. આજે વડોદરાની આમ નાગરિક, આમ જનતા રોડ પર નીકળી છે. આ આર્મી, નેવી, એરફોર્સને બિરદાવવાનું આ રેલી છે. ખૂબ ખૂબ આભાર.
આજે તિરંગા યાત્રા શૌર્યમાં આપણે ઉજવવામાં આવી છે, શું કહેશો?
જે રીતે આતંકવાદીઓએ, પાકિસ્તાનના આતંકવાદીઓએ કાયરતાપૂર્ણ હુમલો કરીને ભારતની માતા અને બહેનોનો સિંદૂર ઉજાડવાનું કામ કર્યું, નિર્દોષ વ્યક્તિની હત્યા કરવાનું કામ કર્યું, ભારતીય સેનાએ, ભારતની સરકારે એનો યથાયોગ્ય બદલો લીધો છે. નવ જેટલા ટેરરિસ્ટ કેમ્પોમાં સો જેટલા આતંકવાદીઓને સામી છાતીએ મિસાઇલ મારીને એમને પણ મારી નાખ્યા છે. ત્યારે ભારતીય સેનાના પરાક્રમ માટે, એમને બિરદાવવા માટે આજે તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. જે રીતે પાકિસ્તાને વળતો હુમલો ભારત પર કર્યો, એની તમામ મિસાઇલો, એના પ્લેન એ ભારતની એર ડિફેન્સ સિસ્ટમે ફેલ કરી દીધા. ભારતીય સેનાએ વળતો હુમલો કરીને એના તમામ સશસ્ત્ર ઠેકાણાઓ પર ભારે બોમ્બમારો કર્યો, એના શહેરો પર બોમ્બમારો કરીને પાકિસ્તાનને ઘૂંટણીએ પાડી દીધું. આ ભારતીય સેનાના પરાક્રમને અભિનંદન આપવા માટે આજની આ તિરંગા યાત્રાનું આયોજન જે કરવામાં આવ્યું છે, આપ જોઈ શકો છો કે વડોદરા શહેરના સેવાભાવી નાગરિકો એમાં જોડાયા છે અને સૌએ આ તિરંગા યાત્રાના માધ્યમથી સૈનિકોને બિરદાવ્યા છે.
વડોદરાની દીકરી સોફિયા કુરેશીનું પ્રતિનિધિત્વ શું કહેવા માંગશો?
સ્વાભાવિક રીતે જે રીતે ઓપરેશન સિંદૂર ચલાવવામાં આવ્યું, એની પાછળના મુખ્ય મેસેજ હતો કે ભારતની માતા અને બહેનોને જે સિંદૂર ઉજાડવાનું કામ કર્યું હતું, ત્યારે આ બદલો ઓપરેશન સિંદૂર દ્વારા લેવામાં આવ્યો. અને જ્યારે એનું બ્રીફિંગ કરવામાં આવ્યું તો એ પણ નારી શક્તિના ભાગરૂપે વડોદરાની દીકરી સોફિયા કુરેશીને સોંપવામાં આવ્યું, બીજી એક મહિલાને સોંપવામાં આવ્યું. આમ મહિલાઓના પર અત્યાચાર થયેલાનો બદલો પણ અને એનું બ્રીફિંગ પણ જ્યારે મહિલા કરે છે, જ્યારે નારી શક્તિને મજબૂત કરવાનું, મજબૂત દેખાય એના માટેનું કામ પણ ત્રણેય સેનાએ કર્યું છે.
Lokmaitrinews સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.